ગાંધીનગરના ચિલોડા પાસેમાં અંબાનું એક કલ્યાણકારી ધામ આવેલું છે કહેવાય છે કે આ મંદિરની ખ્યાતિ એટલી છે કે દૂર દૂરથી ભાવિક ભક્તોમાં અંબાના દર્શન કરવા આ મંદિરે આવી પહોંચે છે અને પોતાની મનોકામના માં સમક્ષ રજૂ કરીને માં સમક્ષ નતમસ્તક થાય છે ત્યારે આવો મા અંબાના ધામ જે ગિયોડનું નાના અંબાજી તરીકે ઓળખવામાં આવે છે તેના દર્શને જઈએ અને મેળવીએ મા અંબાના આશીર્વાદ ગાંધીનગર જિલ્લાના ચિલોડા પાસે હિંમતનગર હાઈવે પર નિર્મિત છે માં અંબાનું એક એવું ધામ જે ન માત્ર અતિ પ્રાચીન છે પરંતુ હજારો ભક્તોને અહીં માતાનો પરચો મળ્યો છે આ ધામ છે ગીઓનું શ્રી શક્તિ મંદિર ગુજરાતનું પૌરાણિક શક્તિપીઠ કહેવાય છે અંબાજી ધામ જ્યારે આ મંદિરને ભક્તો નાના અંબાજી તરીકે પૂજે છે કારણ કે અહીં પણ માતાજીની એ જ પવિત્ર ઉર્જાની અનુભૂતિ થાય છે ભક્તોના મનની વાત જાણી મા અંબા તેમના પર કૃપા વરસાવે છે તેથી ગિયોરના અંબાજી મનોકામના પૂરી કરનારી માતા તરીકે ભક્તોમાં પૂજાય છે આ ધામમાં શક્તિની સ્થાપનાની વાત કરીએ તો આજથી પચીસ વર્ષ પહેલા પૂજ્ય રવિ મુનિજી મહારાજમાં અંબાની પ્રતિમા લઈને કુહા કણભા મંદિરમાં સ્થાપિત કરવા લઈ જઈ રહ્યા હતા પરંતુ માતાની ઈચ્છા કંઈક જુદી જ હતી લોકકથા અનુસાર જ્યારે સંત શ્રી રવિ મુનિજી અહીંથી પસાર થતા હતા ત્યારે માતાએ આ જ સ્થાને બિરાજિત થવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે માત્ર એક નાના ઓટલા પર માતાની આ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી આમ તો કોઈ પણ જગ્યાએ પહેલાં મંદિરનું નિર્માણ થાય અને પછી ઈશ્વરની પ્રતિમા સ્થાપિત થાય છે પરંતુ ગિયોળમાં પહેલામાં અંબા બિરાજીત થયા અને પછી ધણપ દશેલા છાલા ગિયોળ શિવપુરા કંપાળ જેવા આસપાસના ગામ લોકોના સહકારથી ધીમે ધીમે આ ધામનું નિર્માણ થતું ગયું આજે ગિયોળ મુકામે વિશ્વભરમાંથી શ્રદ્ધાળુઓ પધારે છે માતાજી પ્રત્યે જે શ્રદ્ધા રાખે છે એનું માતાજી ચોક્કસ કામ પૂરું કરે છે કેમ કે માં એ માં છે બાકી બીજા બધા વગડાના વા છે એવી કહેવત કહેવાય બરાબર એટલે માની પાસે

બાલ ક્રીડાંગણ તથા રહેવાની પણ સગવડ કરવામાં આવી છે વર્ષ દરમિયાનમાં અંબાનો દરબાર ભક્તોની અવર જવરથી જીવંત રહે છે પરંતુ ખાસ કરીને દર પૂનમે માતાના દર્શનનો ખાસ મહિમા છે નવરાત્રિની સાથે ચૈત્ર સુદ નોમ તથા આસો સુદ આઠમના દિવસે ખાસ હોમ હવનનું આયોજન થાય છે આ ઉપરાંત મંદિર ટ્રસ્ટ તરફથી અબોલ જીવ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ તથા ગરીબ દર્દીઓ માટે અભ્યાસ લક્ષ્ય અને આરોગ્યલક્ષી સહાય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે આમ ગિયોળમાં બિરાજિત અંબાના આ સ્થાનકમાં ન માત્ર શ્રદ્ધાની સુવાસ મહેકે છે પરંતુ સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા લોકોના હૃદયમાં મા અંબાનું નામ સદાય ગુંજતું રહે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ગિયોળ ગાંધીનગર